શું બોબડું બોમ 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 કરે છે? ખાવું છે? લા, કોઈ ખબર પડતી નથી. શું આ કરે છે? આ બોબડું બોબડું જો ચા છે.
લો, આ તો હારે હાલો. આ બેઠા કે? બેઠા હો?
હા?
બેઠા હો? એક તો આ તો હોતો છે ને, આ શું નોમ કરશે?
શું, શું?
ચાલ નહીં, આ તો વારે ટક્કર ધરાતી નહીં.
ઓય, બેહો જુઓ આ.
પેલો વાપરતો નહીં.
જુઓ, બેહો, જુઓ. હા.
આ શું હે આ કે?
ઈ તો નહીં, બોબડું છે.
એમ?
ઓય.
અને આ?
આ જોવાનું છે. તો હું સમજાવું હદમો.
આ બિહારું છે?
ઓય.
એક તો હોય વાડી પર ખામી ખાતી નહીં.
ઓને ડોશી ગરદો ખવડાવે છે, નો પકડવાની છે, અમુક કરવાનું છે.
હે?
ઓય.
હા, હા, એ પકતા રે.
હા. જો.
ચલ, દુખે, દુખે છે ભાઈ.
ઓય, ઓય. લ્યા, બેરો છો કા શું છે આ?
હાલો, દવાખાને પકડશે મોટા. ઓપન તો બેરું, બેરું છે.
હે? ઓય, ઓય, આને હે?
ઓય.
ને સાચી ને ઓય. લે, ચો લઈને આયા પેલા દીધા યા. જે ચો એનો ભાઈ છે.
હા, મટી જાહે. ઘણી વાર બળે.
ઓય, હજી
હળવે કરો, હળવે.
આ મહિનો છે, આ ઓય, હજી હમી વાતા દુખવા મળી મારા તો.
તો અમુક કરે જ જાય, બધું જોવું જ છે.
હા.
ગામમાં આપણે. બીજું તો કોઈ કરે સારી?
આ બીજું નહીં કરતું, પણ હવે હું, આ હા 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 હા.
મટી જાહે.
મટી જાય?
હા, હા.
બસ તાર મટતો
તો કોઈ કર્યું જ નહીં, શું મટી જાય?
ચમ ને મટે?
આરામ આવ્યો નહીં પણ.
નો તો ન કરાય.
છોકરો સારો છે, પણ દુખાય છે.
દુખાય છે.
તો હજી કોઈ આમું નહીં કર્યું.
તો સોળો થોડો.
સોળો મોવાળો. હા, હા.
હા, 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 હા,
પકડી લો.
થઈ ગયું, થઈ ગયું.
આ, બેરિયો, બેરિયો. હા, હા, બેરિયો તો ખતરનાક છે.
થઈ ગયું.
અમારી.
અસલે બધું રહો.
આ શું રહ્યું? બચ્ચો રહ્યો તો.
નો કરી.
નો કરી.
મોર મોર હમી સી છે.
હા.
મોર મોર હમી સી છે.
સી છે?
મોર મોર સી છે.
તો થઈ જાય તો. થઈ જાય. થઈ જાય.
હા?
તો હવે થઈ જાય એમ કહું છું.
શું કહે છે? તો ખબર નહીં પડી.
આ તો પડતું જ નહીં આવ કે.
હા, ખબર તો ના, હવે શું કરું એમ? હું બોલી કહેતો નહીં, તમે કોક કો.
એટલે મને પેલા કીધું કે જબર જોવે છે.
જીઓ.
આપણે ગોમના નહીં.
હા, હા.
બીજા કહેતા કે ગમે નો હોમ કરે.
પણ આરે નહીં એમ કે.
શું કર્યું તું?
હા?
શું ભાઈ રાતનું કર્યું તું?
સડ્યો તો લેબડા ઉપર.
હે?
લેબડા ઉપર સડ્યો તો. યા. કઈ ઉપર તો.
આ પેલા કોક સમજાવતો નહીં અરે.
તો આને સમજાવો.
એ તો પેલું બોબડું છે. એ આપણે તો બોલે તો.
નહીં બોલતો.
ના.
જો આ બે બે એક ઘરમાં રીત છે અરે.
એક જ ઘરમાં રહે છે.
તો એને સમજે તી લા વપરાય તી.
આરે બેરો છે.
હા.
અને પેલો બોબડો છે.
ઓય.
હા.
ચા પીવા છે?
શું ચા છે લેવાને? ચા છે?
ચા કે છે પણ મેલે કોણ એમ?
કોણ મેલે?
તમે કોઈ મારે જોવો કોણ મેલે?
નથી પીવો એમ કહો.
નહીં પીવા.
નહીં પીવો.
હે?
નહીં પીવો, ચા નહીં પીવો.
શું કે છે?
શીમ અમદાવાદ છો ને તમે?
હવે તો આપણે તો હું તો થાચી, તમે સમજાવો મને તો હોય કોઈ આ વડ દુખે છે ને કોઈ.
ચા નથી પીવો હોય તો અમારે.
નથી પીવો એમ?
હા, નહીં પીવો. બેહો તમે તાર.
હા.
હા, આ કેટલા દાડી મટશે? કેટલા દાડી મટશે? આર્યો અરે વધારે છે કોણ દુઃખ?
ભાઈ, શું કે છે?
લે, મગજ
થોડા દવાખાને મિલશે આપણને.
તો લાગે જ છે હો અને તો આછી એડી શું હું થાય છે?
પૈસા નહીં. ના, તો
મારે ટકાતું નથી ને એક તો હારે લોહી પી જાય.
તું એને કોણ મિલી મેલું, હું કોને મેલું?
લે, હમણાં.
આ ઉઘાડી નાખો.
હા.
વાપરતો છે નહીં.
હા.
શું છે?
વચ્ચે સમજા.
તો મટ્યું છે નીકળ. મને કોક નો હમ કરો તમે.
નહીં મટ્યું?
શું મટ્યું છે? આવો આખા.
હા, વળી વળી તમે શું કીધું કોનમાં?
સીધા હું કરે છે.
બેસ ની બોબડા ખોવામાં.
ને પેલા મિલકે પડે છે. શું કરે એ બોલ બોલતું બીજું છે ને.
પૂછજો કે કોણ છે એ?
એ તો હું પૂછું એમ ભાઈ છે કે વાર કોણ છે એમ.
પટાકો પાડ્યો છો?
પટાકો.
હા?
ભાઈ નો.
તારે એમ કહું છું, હવે આજે માથું જ માથાનો ખોવાઈ નહીં. હવે નથી મેળ આવે.
આપણને જાય એમ.
હવે દવાખાને જાવું.
શું કર્યું? મટી ગયું?
મામુજો પટાકો પડ્યો.
પડ્યો? તો મટી જાય.
અને હવે
પટાકો જ જો આપલ્યો.
હે?
પટાકો જ જો આપલ્યો.
પટાકો એરા ઓભળે.
એમ?
ખબર પડે.
એમ?
હાથની સળવાની.
હમ, હમ.
હવે
શું આવ્યું છે?
હું આવ્યો ઘણોય.
હે?
હા હોય.
લે, વાને કરે કરે માથું ચડાવે.
પણ આ ચો ઓભળે પૂછે છે મને શું કેવું મારે?
એ કારે માથું ચડાવે ને.
એ તો પટી ગયું.
કોણ છે તમારે?
અમાર ભાઈ છે.
એ.
ભાઈ છે હોય. આ શું પેલો કોણ છે? પેલું કોણ છે તમારે?
હા.
હા.
એ ભાઈ છે.
ભાઈ છે તમારે એમ? અને ખેતરમાં કોઈ વાયો છે?
શું કહે?
કોઈ અંદાજે?
ઓય, એક તો ઓય દુખે છે ને હારે દુખી જાય. આ ચેડે ઠોવા સર સર કરે છે હારે.
એ તો
મેલો એક લમણાને.
ના ના મિલાય લે એનું મારે એવું
તો ઓય મારે દુખે છે લ્યા. ભાઈ.
કોઈ વાયો છે પૂછે છે.
એ ભાઈ, મારે દુખે છે, મન કોકે જાતે.
એટલે કોઈ સોવું પડશે? કોઈ સોવું પડશે આનંદ હોય?
ના.
કોઈ નહીં.
હા, અસલિયાને અધર.
ખાવાની અસલ અધર ખાઓ.
ચોપડવાની.
શું કરવાની? અસલ અધર છોકરી મટી જાય.
એમ?
હોય.
કમ્પ્લીટ.
હા.
દવાખાને ન જવું પડે?
ના, દવાખાને જવું પડશે. દવાખાને જવું પડશે.
હા, આ ઓમ કેમ નહીં થતી ઓમ?
નહીં આવું પડે. ઓછું હોય તો પેલા વળ દબાવી દીધી, પછી હું બોલ બોલ કરાય એમ.
અને ટૂંપો આલ્યો હમણાં ઘણું બોલશે ખબર.
ઓછું અપડાય છે.
ઓછો અભળાય છે અને
એટલે ભાઈ એ માર નો નો આનો તો ઓછો દુખાવો આવ્યો નો ઘણો.
રોધે કોણ રોધે? કોણ કરાવે?
અમે પત્તે નહીં રમતા.
હવે આ શું કુટે હવે ઓલું કૂટતો હું રોટલો મૂકું છું.
જો જો હવે માં રોટલાનું કોઈ પણ
હા,
પોલીસ પોલીસ બીક લાગે છે, લઈ જાય અમને.
પોલીસ લઈ જાય.
પત્તે નહીં રમતા.
પતિ નહીં રમતા. ખાવા કોણ આલે એમ કહો છો? તો નહીં પીધું.
પાણી પીધું.
શું કહું,
હા, પેલો ચીડી ચીડી બંધ થતું નહીં.
એ કોળે હોય ને કોળે એ મૂકી જાય.
હા,
હવે મારે જાવું છે.
ઊંધું કરીને અભ્યાસો કરજો, મટી જાય.
ઊની કરી.
હવે
હા, એ તો ઉપર છે.
એટલે ખાવો હોય ખોય ને કોઈ ને કોનમાં કો ભાગી આપણે બદલે નહીં ખાતા.
હમ
તમારે ઈચ્છા પૂરી કરવી હોય તો કરો કે કો કે કોણ આલે ખાવા?
એટલે પણ નોહન કોક લે આલુ નહીં પડે.
એટલે પૂછો જ ખરી વાર.
હા, અમુક કરવાનો કોઈ લે હો.
એ ભાઈ લે છે.
આ પેલો, આ તો પેલો લે.
એમ તો હવે સમજાવે છે ને કે 10 રૂપિયા છે નહીં ચાલે એમ તો.
ચમ લેવા મરી જાય તો ચાલશે ચાલશે.
હે
હાલો.
હાલો, તમે હાલો કે તો નહીં વગડા.
હમ
ગોળી બોળી ખાય કે છોકરો?
ગોળીઓ ખાય.
હવે બે પાંચ પછી હાલો.
10 રૂપિયા
ખેતરમાં શું આવ્યું છે?
હે,
ધોન આવ્યું છે કોઈ?
શું લ્યા, શું ગળગળ કરે છે?
ખેતરમાં શું આવ્યું છે?
નવમી થઈ ગઈ, નવમી થઈ ગઈ.
મને ન થઈ ગયું.
ના છે
નહીં
છોકરા હમું થઈ ગયું.
બોલતો છે તો અમે બોલતો જ દો.
તો બેઠો બેઠો હું તો કંટાળ્યો.
કોણ બોલતો?
અમે સી
મોડ મોડ છી છે, મોડ મોડ છી, મોડ મોડ
ઊનું પાણી હેડતે મટી જાય.
ઊનું.
દર્દ મટી જાય, મટી જાય.
હા પણ
શું આવ્યું છે?
વાયુ ઘણું તો અફળતો થાય. શું કેવું મારે વાયુ લ્યા?
એના 10 રૂપિયા હોય તો આલો, મારા પાસે છૂટા તો વળી જો હું કરે રાખું પછી
એટલે પણ સારું નહીં, છૂટા નહીં કરે તો જાણો તમે.
પછી આ કે કોઈ આલ્યું ના એમ કે
કોઈ નહીં કે મટી જાય બસ તાર.
મટી જાય.
આ
હા, આવજો.
હું થોડું
આ તો મેં પેલા થાપે પડ્યા છું.
પૈસા માગે હાલો, આ માગે જો મનતા હતા.
આવવા પડશે.
હા, મા પાસે છૂટા નહીં. હાલો 10 10 રૂપિયા હાલો.
ગોળી ખા, ગોળી ખા છે, ગોળી ખા.
ના પાડા નહીં લેતો.
હે એમ
હું તો ઘણો સમજાવે. હવે નહીં ના લે પૈસા ના લે.
રોમ રોમા કરતો ના ચિયાથી આવી જાય આવો ઉભેટી.
જે તારે મટી જાય છે.
હાલો થોડો થોડો ફેર પડે.
ઊંચ પરું. ઊંચ પરું હવે. તે જ્યાં. હાલ્યા તા કોઈ. ઊંચ પરું. ઊંચ પરું, બધા કંટાળા નહીં હતા. તાર ફોન વેટ કર્યા. હા, તો તા આવે છે. આ રાતને પેલા ઊભા જતા નથી. પાછા ઊભા શું? હાથ ઉતરી ગયો છે, પગ ઉતરી ગયો, નોર સડી ગયો છે. તો એક તો આ એમ કરે અને પેલા હેજા આવે છે, પેલા હેજા આવે છે. અને આ બોબરો ટેન્શન છે, દાજી ગયું હોય છે. શું કરું નહીં? અને કોઈ આવતા નહીં, આવે તો અડધી રાતના આવે તો ગમે ત્યારે આવે, પણ બેરા બેરા આવે છે. અને આલુ ઓલું કોઈ નહીં. ઓ હમો કરાવો તો કોઈ હમો કરાવો. આ આયા પૈસા બધા એમ છે. ઊંઘ તો પૂરું છે ને, ઊંઘ પૂરું હોય. હવે ના હેજા આવે છે રાત ને દાડો. કોઈ આલુ વાલુ કોઈ નહીં. હવે હુઈ દો હવે, કંટાળે મોટો હવે.